Welcome back to my another new vlog. So guys, we are going in Prayagraj. So અત્યારે અમે લોકો ઘરેથી નીકળી રહ્યા છીએ અને બધી રીતના અમે જે છે અમારી પેકિંગ લઈ લીધી છે. અને અત્યારે કંઈક સીન એવો છે કે હું પપ્પાના બૂટ લઈ અને જાઉં છું નીચે હવે. સો બસ ગાઈઝ, તમે આજના બ્લોગમાં બન્યા રહેજો. હવે હું નીકળું છું અહીંથી ઘરેથી પ્રયાગરાજ જવા માટે. અત્યારે વાગવામાં થઈ ગયા છે four twenty seven. So we are now going in Prayagraj. So guys, meet you soon. અત્યારે અમે લોકો નીકળી ગયા છે જવા માટે અને અત્યારે વાગ્યા છે પાંચ અને સવાર સવારમાં અંધારું છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ. મમ્મી છે, મારા બાપુજી છે અને અહીંયા બધા આ રીતના અમારા ઠેલા છે અને હું ને મારા શ્યામભાઈ. અત્યારે અમે લોકો હવે નીકળી ગયા છીએ જવા માટે અને અમે કેટલા લોકો જઈએ છીએ ને કોણ કોણ છે મારી સાથે, બીજા પણ ઘણા બધા મારા ફેમિલી મેમ્બર્સ આવવાના છે. સો તમને લોકોનું અપડેટ દેતો રહીશ. અને હા, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ જાઓ મારી ચેનલને યશ પરમાર બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને બહુ જ મજા આવશે આ પ્રયાગરાજવાળી સિરીઝમાં.
ઓહો, લાંબુ પડશે એને વાળવાનું.
So guys so guys final હું પ્રયાગરાજ પહોંચી ગયો છું અને રસ્તામાં મેં બ્લોગિંગ નથી બ્લોગ નહોતો બનાવવાનો રીઝન હતું કે અમારું થોડુંક ગાડીનું લીધે પ્રોબ્લેમ થઈ ગયો હતો એટલે. સો ફાઇનલ અત્યારે પ્રયાગરાજ પહોંચી ગયો. અત્યારે અમે એક હોટલમાં સ્ટે કર્યું હતું, તમને બતાવું હોટલ. સો ગાઈઝ, અત્યારે અમે હોટલ અમિત પેલેસની અંદર જે છે ત્યાં અમે આજની રાત સ્ટે કરી હતી અને હવે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ સંગમની ઓર, જે તમને બતાવું છું કે ભાઈ આ રીતના બધી ઓટો ને એવું છે અહીંયા અત્યારે ફિલહાલ. અને અત્યારે અમારી એક ઇનોવા અત્યારે રેડી છે અને સામે બીજી અમારી આ ત્રણ ગાડી ઊભી છે અને સામે એક છે. મહેક ને પપ્પા અત્યારે ભટકાઈ રહ્યા છે એકબીજાની ઓર. તો બસ ગાઈઝ, આજે અમે લોકો હવે જઈ રહ્યા છીએ સંગમની ઓર અને આજને તમને બતાવીશ કે અમે સ્નાન કરી છે ત્રિવેણી સંગમમાં ત્યાં. અને પછી હવે અમે અત્યારે શ્યામભાઈ છે એના પોતાના કપડાં લઈ રહ્યા છે, કેમ કે ત્યાં અમે લોકો કપડાં લઈને નથી જવાના, કેમ કે ત્યાં છે ને બહુ ભીડભાડ હોય છે. તો શું આપણા એકલાના કપડાં હોય તો ચાલે, એટલે બીજા બધાના કપડાં લઈને નથી જવાના. સો બસ ગાઈઝ, હવે અત્યારે અમે લોકો જઈએ છીએ હમણાં અને બધા રેડી છે. સો જોઈએ હવે શું છે શું નહીં, કઈ રીતના થાય તમને બતાવું. એટલે અમે લોકો નીકળી ગયા છીએ અત્યારે ત્રિવેણી સંગમની ઓર અને અત્યારે જોઈ શકો છો કે ટ્રાફિક ઘણી બધી છે. અને અત્યારે મારી પાસે બધા મારા લોકો આવે, તમને લોકોને બતાવું. આ છે જયંતિ બાપા અને પાછળ બધા આવે છે અત્યારે ચાલતા ચાલતા, જોઈ શકો છો તમે લોકો. અને ટ્રાફિક તો અત્યારે આવી ગયા આવી ગયા. અને અત્યારે એવું છે કે ટ્રાફિક તો છે આમ તો, અને એટલી બધી નથી. હર હર મહાદેવ.
मस्त अभी चैलेंज हो चुका है चालू कि भाई आप सौ रुपए दे के एक एक सौ बीस सेकंड लटक जाते हो, तो हमारा शैतान लटकने जा रहा है श्री कर्तव्य परमार। और यहाँ हमारे सारे लोग खड़े हैं अभी, और अभी एक सौ बीस सेकंड लटकने का हजार रुपए जीत जाएंगे। जिसको भी आना है वो आ जाओ महाकुंभ में, ऐसे जबरदस्त कमाने का मौका और कहीं नहीं मिलने वाला है। सो अभी हमारा कर्तव्य परमार लटक चुका है, एक सौ बीस सेकंड लटकने वाला है और टाइमिंग स्टार्ट हो चुका है। अगर दो सौ चालीस सेकंड रुक जाता है तो दो हज़ार मिलने वाले हैं। तो क्या कहना चाहोगे?
मिलते हैं।
सो ये है एक जबरदस्त कमाने की ट्रिक इधर महाकुंभ में। ये जो है वो एकदम जो सरिया है ना, वो बिल्कुल भी हाथ लिपस जाता है। इसके अंदर जो है इधर आप देख सकते हो वो वो रिंग डाली हुई है। एक मिनट बीस सेकंड। ગાડું બોલે ગાડું બોલે। સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ચાલીને અને અત્યારે તો આગળ સુધી આમ તો આજે ઓછી ટ્રાફિક છે બધા દિવસ કરતા. અને અત્યારે અમે લોકોએ માળા પણ ધારણ કરી લીધી છે, એટલે રુદ્રાક્ષની માળા છે ફોટોગ્રાફી માટે. અને અત્યારે આગળ બહુ ટ્રાફિક થઈ રહ્યો છે અને અત્યારે જગ્યા જગ્યા ઉપર તમને આમ તો વોશરૂમ ને બધું જોવા મળી રહી છે. અને આખું અમારો ગ્રુપ છે પાછળ ચાલતું ચાલતું આવી રહ્યું છે. અત્યારે હું ને નીલકંઠ બંને સાથે છીએ. તો અત્યારે અહીંયા પોલીસની પણ સુવિધા સારી છે, તમે જોઈ શકો છો. અત્યારે પોલીસની કેન્દ્ર છે જગ્યા જગ્યા ઉપર, આમ તો તમને પ્રોબ્લેમ નહીં આવે, બધી રીતના આમ ફેસિલિટી મળી રહી છે. અને અત્યારે હવે અમે લોકો જઈએ છીએ, અમારે છ સાત કિલોમીટર જેવું ચાલવાનું છે, પણ ખબર ના પડે આપણે બધા સાથે સાથે ચાલતા હોય તો. અને બસ બાકી અગર તો છે આમ તો આટલું બધું આમ ચાલી શકે છે. બાકી નોર્મલી જો બધા દિવસ કરતા આમ સારું છે કે ભાઈ આપણે ચાલી શકીએ છીએ પ્રોપર ને એવી રીતના બધી રીતના. તો બસ હવે અમે લોકો જઈએ છીએ આગળ અને જોઈએ હવે કે સંગમ પહોંચીને કેવી ભીડ છે કેવી નહીં. અત્યારે તો ભીડ દેખાય છે બટ એટલી બધી નથી, બધા દિવસ કરતા થોડુંક ઓછું છે. બસ હવે અમે લોકો જાય છે ને અહીંયા બધે આવી રીતે છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો ગાઈઝ, અમારી કિશુ બેબી પણ હારે જ છે અમારા. અને અત્યારે ટ્રાફિક વધી રહી છે ધીમે ધીમે એવું લાગી રહ્યું છે મને, કેમ કે આગે પણ હવે જોઈ શકો છો કે ઘણો બધો ટ્રાફિક થઈ ગયો છે. અને અમારા બધા લોકો અત્યારે નહીં નહીં અમે લોકો અહીંયા બહુ ગંદકી વેળો છે, આમ તો ગંદકી છે બહુ બધી. અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ સંગમની ઓર, અને સંગમ પાસે પહોંચતા પહોંચતા જ બહુ ટ્રાફિક થઈ ગયો છે અત્યારે. સો ગાઈઝ, અત્યારે તો હવે જઈ રહ્યા છે ને બહુ ટ્રાફિક છે અત્યારે. હું ને મમ્મી અહીંયા સાથે જ છીએ બધા અમે લોકો. સો હવે આગળ જઈએ ને જોઈએ કઈ રીતના શું છે શું નહીં. તમને લોકોને અપડેટ આપતો રહે, તમે લોકો બ્લોગ જોતા રહેજો. અને હા ગાઈઝ, આ બ્લોગ લાસ્ટ સુધી તો તમને ઘણી બધી મજા આવવાની છે, કેમ કે અમે લોકો અહીંયા આવ્યા છીએ તો તમને લોકોને બધું દેખાડશું. જે નથી આવી શક્યા મહાકુંભમાં તેમને પણ દેખાડશું કઈ રીતના શું છે શું નહીં. ટ્રાફિક છે નો ડાઉટ, બટ એટલો પણ નથી કે જેટલો ન્યૂઝમાં આવે છે કે ભાઈ બહુ ટ્રાફિક છે ને નહીં આવી શકો, એવું બધું નથી. અમે લોકો ઇઝીલી ચાલી શકીએ છીએ રસ્તામાં, એટલો તો ડિસ્ટન્સ છે ને બધી રીતે આમ ઓવરઓલ જોવા જાય તો સારું છે, એટલો બધો નથી આ ટ્રાફિક. અને પાછું બાર તારીખનું મહાકુંભનું સ્નાન છે, સ્નાન છે તો ત્યારે ટ્રાફિક રહેવાનો છે, બટ આજે એટલો બધો નથી. સો બસ અત્યારે તો હવે અમે લોકો ચાલી રહ્યા છીએ અને અમારી કેશવ બેબી પણ અત્યારે અહીંયા છે. અને અમારે એની સિક્યોરિટીનું આપણે વાત કરીએ તો પણ બહુ સારી છે સિક્યોરિટીનું, કે ભાઈ આપણે લોકોને સારી એવી ફેસિલિટીઝ આપી રહ્યા છે, એની સિક્યોરિટીને પણ આપણે સેલ્યુટ કરી શકીએ છીએ. અત્યારે અમે લોકો પહોંચી ગયા છે નંદી દ્વાર પર. અભી હમકો મિલ ચુકે હે એકદમ મોસ્ટ ફેમસેબલ બાબા, કાંટાવાળા જે બાબા હતા એ અત્યારે અમને લોકોને મળી ગયા છે દર્શન દેવા માટે. બિલકુલ લિટરલી કે જોઈ શકો છો કે કાંટા છે એકદમ ધારવાળા, એની અંદર બાબાજી બેઠા છે અત્યારે. અને અહીંયા બહુ ટ્રાફિક થઈ રહ્યો છે, કેમ કે આ એકદમ ઇન્સ્ટાગ્રામની અંદર ને મહાકુંભની અંદર મોસ્ટ વાયરલ બાબા હતા, જે કાંટાવાળા બાબા હતા એ. સો અત્યારે એમના દર્શન થઈ ગયા છે અમને લોકોને. અને બિલકુલ ગાઈસ જોઈ શકો છો કે પૈસા પણ અહીંયા પડેલા છે જેમ તેમ, અને આવું બધું છે અત્યારે. સો અત્યારે અમે આમના દર્શન કર્યા અને હવે અમે અમારા સંગમની ઓર આગળ જઈ રહ્યા છીએ. પણ અત્યારે ચાલતા ચાલતા બહુ ટ્રાફિક થઈ રહ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. એના માટે અત્યારે અમે લોકોએ થોડોક હોલ્ડ લીધો છે બધા લોકોએ. સો અહીંયા છે ઈલા દીદી, તમે જઈને આવો ત્યાં સુધી હું અહીંયા રેકોર્ડ કરી લઉં. સો અત્યારે અમે લોકો અહીંયા ઊભા છીએ થોડોક નાસ્તો કરવા માટે. બધા થોડોક થોડોક નાસ્તો કરી રહ્યા છે અને અહીંયા અમારો સંઘ આખો બેઠો છે. અને ટ્રાફિક તો ગાઈસ છે આમ, બટ મજા પણ એટલી જ આવે છે. અને તમે જોઈ શકો છો કે ત્યાં કાંટાવાળા બાબા છે, ત્યાં કેટલી આમ આખું ચકડોળ બનાવીને બધા પબ્લિક કરી નાખી છે એમ. એમ કે આ મોસ્ટ ફેમસેબલ વાયરલ બાબા છે આ કાંટાવાળા બાબા. સો અત્યારે ઈલા દીદી પણ દર્શન કરવા જઈ રહ્યા છે.
ફાઇનલી અમારા લોકોના દર્શન થઈ ગયા છે અને મેં કંઈક આ રીતના વેશ ધારણ કરેલો, મતલબ કપડાં પહેર્યા હતા મેં ફોટોગ્રાફી માટે અને સ્નાન કરવા માટે. અને અહીંયા છે એકદમ કુંભનું સ્નાન, ત્રિવેણી સંગમ. અને અમે બધા લોકો ફિલહાલ અત્યારે અહીંયા બેઠા છીએ અને અત્યારે બધા અલગ અલગ લોકો તૈયાર થઈ રહ્યા છે હવે. અને અહીંયા ત્રિવેણી સંગમમાં નાહીને બહુ મજા આવી, સ્નાન કરીને આમ મનોમન શાંતિ મળી છે. અને અત્યારે કંઈક આ રીતના અમે મારો વા કરેલો છે, તો તમે લોકો જોઈ શકો છો. અને આપણે આ રીતના ધોતીને પહેરેલું છે અને બહુ જ મજા આવી છે. અને ભીડ હતી બટ તો પણ અમારું સ્નાન થઈ ગયું છે સરખી રીતના, એટલે કાંઈ વાંધો નથી આવ્યો આમ તો. અને અત્યારે એવું છે કે હવે અમે લોકો બધા જઈએ છીએ અને અત્યારે જો આ લોકો મસ્ત તૈયાર થઈ રહ્યા છે અહીંયા. અને બધા લોકો હવે ચમકીલે બાબા ચમકીલે બાબા સામે બેસી ગયા છે. ચમકીલે બાબાને તમે જોઈ શકો છો કે ચમકીલે બાબા અહીંયા બેઠા છે. ત્યાં જઈને ચમકીલે બાબા પાસે કરીને આવશું. અમે જે ચાંદલો કર્યો છે એ લોકો અને.